કોણ છે આ સમયે? હેલો, બોલો. હાય, કેમ છે યાર? હું ઠીક છું. અચ્છા, તું કેમ છે? ઠીક છું. તું શું હજી પણ સૂતી છે? હા યાર, રાત્રે સૂતા બહુ મોડું થઈ ગયું હતું એટલે ઉઠાતું નથી. બહુ ખુશ લાગે છે. હા હા યાર. કેમ, તું ખુશ નથી? એ વળી શું ખુશી એટલે? શું? કેમ આવું બોલે છે? મારો પતિ આ બાબતમાં થોડો વીક છે. એવું છે કે? આ શું કહે છે તું? મારો પતિ ખૂબ જ વીક છે. તું હોસ્પિટલ જઈને ચેક કરી શકે છે ને? કહું છું પણ આવતો જ નથી યાર, શું કરું? આમ તો કેવી રીતે ઠીક થાય યાર? તું હમણાં જ હોસ્પિટલ જઈને એકવાર ચેક કરાવી લે. શરૂઆતમાં જ જોઈ લો તો ઠીક થઈ જશે. ઠીક છે, જોઉં છું શું કરું. એ બધું છોડ, તું કે તારા પતિને પીવાની આદત છે? રોજ એ પીવે છે? હા, એ તો રોજ પીને આવે છે. અરે બાપ રે, આવા પીવાવાળાને તે કીધું ને એવા હેલ્થ પ્રોબ્લેમ આવવાના બહુ ચાન્સીસ છે. હમણાં જ હોસ્પિટલ લઈ જજે, પતિના ટેસ્ટ કરાવી લે. ઠીક છે યાર, હું હોસ્પિટલ જઈને ચેક કરાવી લઉં છું. હોસ્પિટલ લઈને જા, બધું ઓકે થઈ જશે. Okay okay, bye.